ઓ કરસન કેવો કે તું ને રામ રે કેવો, આભ જેવા ટેકા ગાપે ભાઈ છો એવો, ખાલી ખોળિયા જુદા ને જીવ એક જ જેવો.
કે નાનું પણ નાગનું બચ્ચું.
જી, ભવિષ્યમાં મને સ્ટેજ મળે તો મને કીર્તિભાઈ આ સ્ટેજ લેવાની ઈચ્છા બહુ.
હમ હમ
ત્યારે હું પ્રોગ્રામમાં ગયો, અહીંયા મારો 5 વાગ્યા સુધી મારો વારો નહોતો, એ મને બેસાડ્યો હતો. અને પછી એક કલાકાર હતા, અમારા જ હતા, એક બસ સ્ટેન્ડ એવું બાકી નહીં હોય કે હું જ્યાં ન હૂતો હોય.
હમ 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 હમ
અને મારા પપ્પાની પહેલેથી પરિસ્થિતિ, ચારણ નાનપણ હોય એ કલાકાર જ હોય. આખા વર્ષમાં એક જ પ્રોજેક્ટ લાવવાનું, પણ એવું લાવવાનું કે દુનિયાથી અલગ હોય.
હમ હમ હમ
અને મારા મા બાપ જ્યારે નીકળતા હોય ને ત્યારે કોઈક એવું કેવું જોઈએ કે આ પાર્થદાનના મમ્મી છે કે આ પાર્થદાનના પપ્પા છે.
હમ હમ પપ્પા.
હું તારા જેવો ને તું મારા રે જેવો, કાલો ઘેલો ને વીરો કરણ જેવો, ખાલી ખોળિયા જુદા ને જીવ એક જ જેવો.